રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ પર્વ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. મુસ્લિમ સમુદાયના પવિત્ર ઇદે મિલાદ તેમજ હિન્દુ સમુદાયના ગણેશોત્સવ પર્વ નિમિત્તે ભરૂચ જિલ્લાના રાજપારડી પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ગોહિલની અધ્યક્ષતામાં ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ આયોજકો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આયોજિત બેઠકમાં આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ગોહિલનાઓએ ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ પર્વ કોમી એકતા સાથે અને સૌહાર્દભર્યા વાતાવરણમાં ઉજ- ઉજવણી કરવા વિશેષ અનુરોધ કરાયો હતો. સાથે સાથે કોઈપણ જાતની અફવા પરત્વે ધ્યાન કેન્દ્રિત ન કરવા અને જરૂર પડીએ પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું ને ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ પર્વ ભાઈચારા સાથે અને કોમી એકતાની ભાવના સાથે ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી. ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ આયોજકોએ પોલીસ તંત્રને સંપૂર્ણ સહકારની ખાતરી આપી હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં રાજપારડી પોલીસ સ્ટેશન મથકમાં આવતા ગામોના ગણેશોત્સવના આયોજકો તેમજ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.